દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતને ફરી શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સાવકા પિતાએ જ 12 વર્ષની બાળા સાથે બળાત્કાર આચર્યાની સાથે પાડોશી વૃદ્ધે પણ બાળા સાથે બળાત્કાર ગુજાર્યો હોય બાળા ગર્ભવતી થતા મામલો બહાર આવ્યો હતો. હાલ પોલીસે સાવકા પિતા અને પાડોશી નરાધમની ધરપકડ કરી છે. સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો, જેમાં સાવકા પિતા દ્વારા તેમની જ 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરાયું હતું. એટલું જ નહીં, પરંતુ પાડોશી વૃદ્ધે પણ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સતત 1.5 વર્ષથી માસૂમ બાળા સાથે થતા યૌન શોષણને લીધે બાળકી ગર્ભવતી થઈ હતી અને બાળકીને 6.5 મહિનાનો ગર્ભ રહી ગયો હતો. બાળકીએ પેટમાં દુખવાની ફરિયાદ માને કરતા સોનોગ્રાફીમાં બાળકીને ગર્ભ હોવાનું સામે આવ્યું હતું, જેથી માતાએ સાવકા પિતા સંજય પાટીલ અને પાડોશી વૃદ્ધ હીરામન સિંઘ સામે ફરિયાદ કરાતા બંનેની ધરપકડ કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.